એ બાળકને વધારે ટ્રીટમેન્ટની જરૂર પડશે તો એક મહિનાનું દસ ટકા ઓફમાં અમે પેકેજ કરી આપશું.
એક હજાર રૂપિયામાં એક વર્ષનું રિચાર્જ થતું હોય છે, તો મારી દ્રષ્ટિએ જો તમે પૂરતો ઉપયોગ કરો તો લગભગ એક હજારની સામે તમને પંદરથી વીસ હજાર રૂપિયાનો ફાયદો થતો હોય છે.
કપલ વિરેચન પેકેજ અને કપલ શિરોધારા પેકેજમાં એક્સ્ટ્રા પંદર ટકા ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ છે.
પહેલી વખત આવો ત્યારે તમારે ઓપીડી ફ્રી છે.
સ્માર્ટ કાર્ડ यूज़ करने वाले कोई भी पेशेंट अगर हमारे पास आते हैं तो उनको फर्स्ट कंसल्टेशन पर फिफ्टी परसेंट ऑफ मिलेगा।
વાહ રે વાહ, સ્માર્ટ કાર્ડે જમાવટ કરી, કારણ કે મોરબીની જ પંદરથી વધુ હોસ્પિટલ અને ક્લિનિક સાથે હવે એ ટાઈઅપ થઈ ચૂક્યું છે કે જ્યાંનો અલગ અલગ ઓફરો અને ડિસ્કાઉન્ટનો લાભ તમને મળવાનો છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે રવિ બરાસરા. તો ચાલો, નવી કઈ હોસ્પિટલ અને કઈ ક્લિનિક એમની સાથે જોડાઈ છે એ અમે તમને જણાવીશું આ વિડીયોની અંદર.
મહેક ફિઝિયોથેરાપી ક્લિનિકમાંથી હું ડૉક્ટર મહેશ ડાભી. અમારા ક્લિનિકમાં બાળકોને લગતી પંદરથી બી વધારે ટ્રીટમેન્ટ અમે અહીં કરાવીએ છીએ અને હવે અમે જોડાઈ ગયાથી સ્માર્ટ કાર્ડ સાથે. સ્માર્ટ કાર્ડ લઈને જે બી પેશન્ટ મારે ત્યાં આવશે તેમને હું પહેલું કન્સલ્ટેશન ફ્રીમાં કરી આપીશ. સાથે સાથે જો એ બાળકને વધારે ટ્રીટમેન્ટની જરૂર પડશે તો એક મહિનાનું દસ ટકા ઓફમાં અમે પેકેજ કરી આપશું. તો તમે પણ અત્યારે જ સ્માર્ટ કાર્ડ ખરીદો અને એમ સ્માર્ટ કાર્ડમાં આવતી બધી જ ઓફરનો લાભ લો.
નમસ્કાર, હું ડૉક્ટર અલ્પેશ ફેફર, રાધે કાનનાક ગળા હોસ્પિટલ અને લેઝર સેન્ટરમાં છ વર્ષથી મોરબીમાં કાર્યરત છું. આના પહેલાં રાજકોટ તેર વર્ષ મેં સિવિલ હોસ્પિટલ, દોશી હોસ્પિટલ અને સેલસ હોસ્પિટલ ખાતે કામ કરેલું છે. આ હોસ્પિટલમાં કાનનાક ગળાને લગતી બધી જ આધુનિક સારવાર મેડ ઇન જર્મની ઓપ્ટિક સાથે અવેલેબલ છે. મારી હોસ્પિટલ સાથે સ્માર્ટ કાર્ડ સાથે જોડાયેલો છું. આ સ્માર્ટ કાર્ડનો કન્સેપ્ટ બહુ સરસ છે. એક હજાર રૂપિયામાં એક વર્ષનું રિચાર્જ થતું હોય છે, પણ એની સામે અનેક હોસ્પિટલ, રેસ્ટોરન્ટ્સ અને અન્ય બધી જગ્યાએ જે બેનિફિટ મળે છે, તો મારી દ્રષ્ટિએ જો તમે પૂરતો ઉપયોગ કરો તો લગભગ એક હજારની સામે તમને પંદરથી વીસ હજાર રૂપિયાનો ફાયદો થતો હોય છે. અમારી હોસ્પિટલમાં જે વ્યક્તિ સ્માર્ટ કાર્ડ સાથે આવશે એમને પહેલું કન્સલ્ટિંગ ટોટલી અમે ફ્રી આપીએ છીએ. આ ઉપરાંત કોઈ પણ પ્રોસિજર કરવી પડે તો એમાં દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે. અત્યારે અમારા હોસ્પિટલને જસ્ટ બાવીસ તારીખે છ વર્ષ પૂર્ણ થયેલા હોય, જો આ દસ દિવસમાં કોઈ ઓપરેશનનો લાભ લેશે તો એમને ઓપરેશનમાં પણ વીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
નમસ્તે બધાને, હું છું ડૉક્ટર ભાવેશ પટેલ, એમડી સાયકિયાટ્રી, મગજ માનસિક રોગો તથા વ્યસન મુક્તિ નિષ્ણાત.
નમસ્તે, હું ડૉક્ટર સપના પટેલ, બીએમએસ એમડી, આયુર્વેદ તથા પંચકર્મ નિષ્ણાંત.
અમારી મનશ્રી હોસ્પિટલ હાલ સ્માર્ટ કાર્ડ સાથે સંપૂર્ણપણે જોડાઈ ગયેલ છે. અમારા ન્યુરોસાયકિયાટ્રી વિભાગમાં ફર્સ્ટ કન્સલ્ટેશન તદ્દન ફ્રી આપવામાં આવશે તથા વ્યસન મુક્તિ લગત એટલે કે ડી એડિક્શન માટેની કોઈપણ સારવારમાં વીસ ટકા સુધીની રાહત આપવામાં આવશે.
નમસ્તે, અમારે ત્યાં સ્માર્ટ કાર્ડ ધારકો માટે પ્રથમ કન્સલ્ટેશન તદ્દન ફ્રી છે. આ ઉપરાંત અમારે ત્યાં ઉપલબ્ધ મુખ્ય પંચકર્મ સારવારમાં દસ ટકાનું ડિસ્કાઉન્ટ તથા ખાસ કરીને પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા યુગલો માટે કપલ વિરેચન પેકેજ અને કપલ શિરોધારા પેકેજમાં એક્સ્ટ્રા પંદર ટકા ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ છે.
નમસ્કાર, પવન સર્જિકલ હોસ્પિટલમાંથી હું છું ડૉક્ટર કશ્યપ સરસિયા. હું હરસમસા ભગંદર જેવા રોગોનો નિષ્ણાંત છું. અમે લોકોએ આજે સ્માર્ટ કાર્ડ સાથે ટાઈઅપ કરેલું છે, તો અમારા હોસ્પિટલમાં સ્માર્ટ કાર્ડ ધારકો માટે પહેલી વખત આવો ત્યારે તમારે ઓપીડી ફ્રી છે, કન્સલ્ટેશનનો કોઈ ચાર્જ આપવાનો નથી હોતો અને જો આપને એમાંથી ઓપરેશન કરવામાં આવે તો એમાં પણ દસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હોય છે. તો આપ સૌ સ્માર્ટ કાર્ડ સાથે જોડાઓ અને અમારી હોસ્પિટલમાં આપવામાં આવતી સ્માર્ટ કાર્ડ ધારકો માટેની આ ઓફરનો આપ લાભ લ્યો.
नमस्कार मोरबी, नेत्रदीप मैक्सीविजन आई हॉस्पिटल का टाई अप अब स्मार्ट कार्ड के साथ हो चुका है। स्मार्ट कार्ड यूज़ करने वाले कोई भी पेशेंट अगर हमारे पास आते हैं तो उनको फर्स्ट कंसल्टेशन पर फिफ्टी परसेंट ऑफ मिलेगा और उसके अलावा इन्वेस्टिगेशन यानी कोई भी जांच, आंखों से रिलेटेड कोई जांच हो तो उस पर दस टक्का की छूट मिलेगी। मोतिया और नंबर उतारने वाली सर्जरी पर उनको पाँच टक्का की छूट मिलेगी और ऑप्टिकल पर दस टक्के की छूट मिल जाएगी। तो आप भी स्मार्ट कार्ड बनवाइए और हमारे इन ऑफर्स का लाभ लीजिए।